દર્શકો મિત્રો, આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાનું ઋણ ચૂકવવા આવે છે અને માતા પિતા અને પુત્ર વચ્ચે એક સમાન સંબંધ છે, જેમાં બંનેને તેમના કર્મોનું ફળ ભોગવવું પડે છે. મિત્રો, આ દુનિયામાં કેટલાક એવા બાળકો છે જે માતાના ગર્ભમાં બોજ બનીને આવે છે અને ધરતી પર પણ બોજ બનીને રહે છે. જ્યારે કોઈ સ્ત્રી બાળકને જન્મ આપે છે, ત્યારે તે માત્ર તે બાળક માટે જ નહીં, પણ પોતાના માટે પણ બીજો જન્મ હોય છે. તે સમયે તે અજાણ છે કે માતા તેના બાળકને જોવા માટે જીવશે કે નહીં. બાળકને જન્મ આપતી વખતે માતા અસહ્ય પીડામાંથી પસાર થાય છે. તેણી આ બધું સહન કરે છે, તેણીની સુંદરતા અને આરામનું બલિદાન આપે છે. તે પછી પણ તેને પોતાના બાળકનો ઉછેર કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેણી તેના બાળક માટે તેના સુખ અને આરામનું બલિદાન આપે છે. જો ઘરમાં ભોજન ઓછું હોય તો તે પોતાના બાળકોને ખવડાવવા માટે ભૂખી રહે છે. જ્યારે બાળક મુશ્કેલીમાં હોય છે, ત્યારે માતા તેની સમક્ષ ઉદાસ થઈ જાય છે અને તે તેના બાળકના દુઃખનો અંત આવે તેવી પ્રાર્થના કરે છે. તે તેના બાળકો માટે સુખ અને સમૃદ્ધિની કામના કરે છે અને તેના જીવનની દરેક ક્ષણ તેમને સમર્પિત કરે છે. જો તે જ બાળક મોટો થાય છે અને તેની માતાને ભૂલી જાય છે, તો તેના વિશે શું કહેવું જોઈએ? મારા મતે તે બાળકો એક બોજ છે, જેઓ આ પૃથ્વી પર બોજ બનીને જીવે છે. તેવી જ રીતે પિતાનું બલિદાન પણ અનન્ય છે. તે સખત મહેનત કરીને અને મુશ્કેલીઓમાંથી પસાર થઈને તેના બાળકોનું ભવિષ્ય ઘડે છે. તે પોતાના બાળકો માટે પોતાના સપના અને બીજાની ગુલામીનું બલિદાન આપે છે. તે પોતાના બાળકોને ખુશ કરવામાં વ્યસ્ત રહે છે. તે તેમના ઉજ્જવળ ભવિષ્યના સપના જુએ છે અને તેમની સફળતા જોઈને ગર્વથી ભરાઈ જાય છે. પરંતુ જો તે જ બાળક તેના પિતાને ભૂલી જાય અને તેને ઓળખવાની ના પાડી દે, તો આવા બાળક વિશે શું કહી શકાય? મિત્રો, તમે તેના વિશે કંઈક કહી શકો છો, પણ મારા મત મુજબ આવું બાળક કચરાના ઢગલા સિવાય બીજું કંઈ નથી. તેનું સ્થાન માત્ર તે કચરામાં છે જે સળગવાથી કે ઓગળીને નાશ પામે છે. મિત્રો, આજની વાર્તા પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર આધારિત છે. આ વાર્તા બતાવે છે કે એક પુત્ર તે કેવી રીતે તેના માતા પિતાને ભૂલી ગયો, તેમને ઓળખવાનો ઇનકાર કર્યો અને તેમને એક બાજુએ ધકેલી દીધા અને બધાની સામે અપમાનિત કર્યા. તે વાર્તા આજની ભ્રષ્ટ માનસિકતાને છતી કરે છે. તો ચાલો આ વાર્તા સાંભળીએ. આ વાર્તા એક એવા માણસની છે જે ખૂબ જ ગરીબ હતો. તે શહેરમાં રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એ માણસનું નામ મનોહર હતું. તેમની પત્નીનું નામ શાંતિ હતું અને તેમને એક પુત્ર હતો જેનું નામ પ્રભાત હતું. મનોહર પરિવાર સાથે નાનકડા મકાનમાં રહેતો હતો.
પ્રભાત શાળાએ જતો હતો અને મનોહર દિવસરાત મહેનત કરીને ઘરનો ખર્ચ અને પુત્રના ભણતરનું સંચાલન કરતો હતો. તેમનું એક જ સપનું હતું કે તેમનો દીકરો સારો અભ્યાસ કરે અને વિદ્યાર્થી બને. દરેક માતા પિતાની જેમ મનોહર અને શાંતિ પણ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર કંઈક એવું કરે જેનાથી તેમને ગર્વ થાય. મનોહર આખો દિવસ રિક્ષા ચલાવતો અને ગમે તેટલી કમાણી કરતો. તેઓ જે પણ પૈસા કમાતા હતા તે તેઓ તેમના પુત્રના શિક્ષણ પાછળ ખર્ચી નાખતા હતા. શાંતિ તેના પુત્રને શાળા માટે તૈયાર કરતી અને તેનું સંપૂર્ણ ધ્યાન રાખતી. જો ક્યારે પ્રભાત જમ્યા વિના શાળાએ જતો તો શાંતિ તે દિવસે ભોજન ન કરતી, જ્યાં સુધી તેને ખબર ન પડે કે તેના પુત્ર એ ભોજન કર્યું છે કે નહીં. આ રીતે મનોહર અને શાંતિ તમામ મુશ્કેલીઓનો સામનો કરીને પુત્રને ભણાવતા હતા. પ્રભાત અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતો. જ્યારે શાળાના શિક્ષકો તેમના વખાણ કરતા ત્યારે મનોહર આનંદથી ભરાઈ જતા અને વિચારતા કે તેમનો દીકરો ચોક્કસ પોતાનું નામ રોશન કરશે. પરંતુ રિક્ષા ચલાવીને તેના ભણતરનો સમગ્ર ખર્ચ ઉપાડી શકે તેટલી આવક ન હતી. તેથી મનોહર ધીમે ધીમે શાહુકારો પાસેથી લોન લઈને તેના પુત્રની ફી ચૂકવતા. ધીમે ધીમે પ્રભાતે ઇન્ટરમીડિયેટનો અભ્યાસ પૂરો કર્યો અને જિલ્લામાં બીજું સ્થાન મેળવ્યું. આ જોઈને મનોહર અને શાંતિ ખૂબ ખુશ થઈ ગયા. એમ વધુ અભ્યાસ માટે તેઓએ તેમના પુત્રને મોટા શહેરની નામાંકિત કોલેજમાં મોકલ્યો. આ કોલેજમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ સમૃદ્ધ પરિવારના હતા. ત્યાંના બાળકો અહીં ભણતા હતા અને ફી પણ ઘણી વધારે હતી. પણ મનોહરે સંકલ્પ કર્યો હતો કે ગમે તે હોય તે તેના દીકરાને અહીં જ ભણાવશે. હવે મનોહરે દિવસરાત મહેનત કરવાનું શરૂ કર્યું અને તેણે તેના પુત્રને ક્યારે એવું અનુભવવા દીધું કે તે આટલી મુશ્કેલીથી કમાઈ રહ્યો છે. તેઓ પૈસા ધીરનાર પાસેથી વ્યાજ પર પૈસા લેતા હતા અને વિદ્યાર્થીની તમામ જરૂરિયાતો પૂરી કરતા હતા. પરંતુ તે કોલેજનું વાતાવરણ એવું હતું કે અમીર બાળકો ગરીબ બાળકોની મજાક ઉડાવતા હતા. તેઓ તેમને અપમાનિત કરવાનો પ્રયાસ કરતા હતા. એક દિવસ પ્રભાતે જોયું કે કેટલાક અમીર છોકરાઓ ગરીબ વિદ્યાર્થીને ચીડવતા હતા. તેઓ તેને પરેશાન કરી રહ્યા હતા. તેણે તેના એક મિત્રને પૂછ્યું કે તેઓ આવું કેમ કરે છે? તેના મિત્રએ જવાબ આપ્યો કે છોકરો ગરીબ હતો અને અમે અમીર બાળકો છીએ. તે પસંદ નથી કે કોઈ ગરીબ વ્યક્તિ અમારી બરાબર આવે. આ સાંભળીને પ્રભાતે કહ્યું, મિત્ર, કેળવણી કોઈને અમીર કે ગરીબ નથી જોતી. દરેકને અભ્યાસ કરવાનો અધિકાર છે. જ્યારે શિક્ષણમાં ભેદભાવ નથી તો આપણે શા માટે કરીએ?
શું તમે જાણો છો કે અહીં સુધી પહોંચવા માટે તે ગરીબ વ્યક્તિને શું સામનો કરવો પડે છે? મિત્રોએ કેટલા સંઘર્ષનો સામનો કર્યો હશે? પ્રભાતની વાત સાંભળીને તેના મિત્રએ કહ્યું, અરે ભાઈ, તમને આટલું દુઃખ કેમ લાગે છે? તમે પણ ગરીબ છો. પ્રભાત સમજી ગયો કે જો તે સ્વીકારી લેશે કે તે ગરીબ છે તો આ લોકો તેની સાથે આવું જ વર્તન કરશે, તેઓ જે રીતે અન્ય ગરીબ બાળકો સાથે કરી રહ્યા છે તે જ કરશે. પ્રભાતે ડરતા ડરતા કહ્યું, ના ભાઈ, હું ગરીબ નથી. મારા પિતા કાપડના મોટા વેપારી છે અને અમારો ધંધો લાખોમાં ચાલે છે. તો તેના મિત્રએ કહ્યું, તો છોડો, જે થઈ રહ્યું છે તે થવા દો. ગરીબ લોકો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવી તે નકામું છે. જો તેમને અહીં રહેવા દેવામાં આવે તો આ કોલેજ ગરીબ લોકોની ભીડથી ભરાઈ જશે. મિત્રો, આ રીતે પ્રભાત કોલેજમાં દરરોજ અમીરોના બાળકો પાસેથી ગરીબો વિશે કડવી વાતો સાંભળતો હતો. ધીમે ધીમે તેનું મન તેના માતાપિતાથી દૂર થવા લાગ્યું. તે ભગવાન પર ગુસ્સે થયો હોય તેવું લાગતું હતું અને તેણે પૂછ્યું કે તે આટલા ગરીબ પરિવારમાં કેમ જન્મ્યો? તેની પાસે એક સાદો ફોન હતો જે તેના પિતાએ તેને કોલેજ જતી વખતે આપ્યો હતો, પરંતુ તેને ડર હતો કે જો તેના મિત્રો આ ફોન જોશે તો તેઓ વિચારશે કે તે ગરીબ છે. એટલા માટે તે ફોનને છુપાવી રાખતો હતો અને તેના મિત્રો સાથે ક્યારેય લેતો નહોતો. જ્યારે તેના પિતા તેને ફોન કરતા ત્યારે ઘણી વખત તે ફોન ઉપાડતો ન હતો. ઘણા દિવસો સુધી તેણે તેના માતા-પિતા સાથે વાત કરી ન હતી. એક દિવસ તેણે તેના પિતાને કહ્યું, મારે સ્માર્ટફોન જોઈએ છે. હું આ નાનો ફોન લઈને મારા મિત્રોની વચ્ચે જઈ શકતો નથી. પિતાએ નમ્રતાથી જવાબ આપ્યો, દીકરા, અમારી પાસે સ્માર્ટફોન ખરીદવાનું સાધન નથી. અમે બહુ મુશ્કેલીથી તારી ભણતરની વ્યવસ્થા કરી રહ્યા છીએ. પણ આ સાંભળીને પ્રભાત ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, જ્યારે તારી પાસે પૈસા નથી તો તું આટલા મોટા સપના શા માટે જુએ છે જે પૂરા નથી થઈ શકતા? પિતાએ સમજાવ્યું, દીકરા, અમે તને એક મોટી કોલેજમાં મોકલ્યો છે જેથી તમારું જીવન ગરીબીનો બોજ ન બને. હું નથી ઈચ્છતો કે તમે અમારા જેવા રિક્ષા ચલાવો. તમારા અભ્યાસ પર ધ્યાન આપો. જ્યારે તમે સફળ થશો ત્યારે તમે સૌથી મોંઘો ફોન ખરીદી શકશો. જો કોઈ તમને પરેશાન કરતું હોય તો હું પ્રિન્સિપાલ સાથે વાત કરીશ. પ્રભાતે ગુસ્સામાં કહ્યું, ના પિતાજી, તમારે અહીં આવવાની જરૂર નથી. મારા મિત્રો તારી હાલત જોશે તો મારી મજાક ઉડાવશે. હું તમારો પુત્ર બનવા માટે કમનસીબ છું. તારે તારું ભાગ્ય જાતે જ બદલવું પડશે. પિતાએ દુઃખમાં કહ્યું, દીકરા, ચિંતા ન કર, હું તારા માટે સ્માર્ટફોનની વ્યવસ્થા કરી દઈશ. હું તારી ખુશી માટે કંઈ પણ કરી શકું છું.
જ્યારે મનોહરની પત્ની શાંતિએ આ સાંભળ્યું ત્યારે તેણે પોતાના ઘરેણાં વેચવા માટે આપ્યા અને કહ્યું કે આ વેચ્યા પછી તમારા પુત્રને સ્માર્ટફોન મોકલો. મનોહરે તેના ઘરેણાં વેચ્યા અને એક મોંઘો ફોન ખરીદીને તેના પુત્ર મિત્રોને મોકલ્યો. પ્રભાત તેના મિત્રોને બતાવવા માટે તેના પિતા પાસે કંઈક અથવા બીજું માંગતો રહ્યો. તેના પિતા વ્યાજે શાહુકાર પાસેથી પૈસા લઈને તેની તમામ માંગણીઓ પૂરી કરતા હતા. પોતાના પુત્રનો ખર્ચ ઉઠાવતા મનોહરે પોતાનું ઘર વેચી દીધું અને શાંતિ સાથે ભાડાના મકાનમાં રહેવા લાગ્યા. અમીરોના બાળકો સાથે રહેતા પ્રભાત સાવ બદલાઈ ગયો હતો. હવે તે તેના માતાપિતાથી દૂર થઈ રહ્યો હતો અને તેમને બોલાવવા પણ સક્ષમ ન હતો. તેણે કોલ ઉપાડ્યો નહીં અને તેની સાથે વાત કરી તો પણ તેણે ખૂબ જ અસંસ્કારી રીતે કર્યું. એક દિવસ તેણે તેના પિતાને કહ્યું, પપ્પા, મારો અભ્યાસ હવે પૂરો થવાનો છે. મને વારંવાર ફોન કરીને ડિસ્ટર્બ કરશો નહીં. હું જલ્દી ઘરે આવીશ. પુત્રની આ વાત સાંભળીને માતાપિતા ખુશ થઈ ગયા. શાંતિ પુત્રને મળવા બેચેન બની ગઈ. તેણે વિસ્તારની મહિલાઓને કહેવાનું શરૂ કર્યું કે તેનો દીકરો અભ્યાસ પૂરો કરીને ગામમાં આવી રહ્યો છે, હવે બધું બદલાઈ જશે. પુત્રને ઘરે આવવા માટે એક મહિનાનો સમય આપ્યો હતો, પરંતુ સમય વીતી ગયો અને પ્રભાત ઘરે આવ્યો નહીં. તેણે પહેલેથી જ ફોન કરવાની ના પાડી દીધી હતી. મનોહર અને તેની પત્ની શાંતિ ખૂબ ચિંતિત થઈ ગયા, જેથી તેઓએ તેમના પુત્રને ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન સ્વિચ ઓફ હતો. એમ વિચારીને બંનેએ ભગવાનનું શરણ લીધું અને ધીરજપૂર્વક રાહ જોવા લાગ્યા. જ્યારે આખરે રાહ અસહ્ય બની ગઈ ત્યારે તેઓ તેને શોધવા તે જ શહેરમાં ગયા જ્યાં તેમના પુત્રની કોલેજ આવેલી હતી. તેઓએ તેને ત્યાં શોધી કાઢ્યો. પ્રભાતને નોકરી મળી ગઈ છે અને તે જ શહેરમાં નોકરી કરે છે તે જાણીને તેઓને આશાનું કિરણ મળ્યું, પરંતુ સત્ય કંઈક બીજું જ હતું. પ્રભાતને તે જ સમયે નોકરી મળી ગઈ હતી જ્યારે તેણે તેના પિતા સાથે છેલ્લી વાત કરી હતી અને તેને ફોન કર્યો હતો. પ્રભાતને કોલેજમાં ભણતી સુહાની નામની છોકરી સાથે પ્રેમ થયો હતો, જે એક મોટા બિઝનેસમેનની દીકરી હતી. સુહાનીને તેના પિતા દ્વારા પ્રભાતને નોકરી મળી, પરંતુ નોકરી અને નવા જીવનમાં વ્યસ્ત પ્રભાત તેના માતાપિતાને સંપૂર્ણપણે ભૂલી ગયો. તે ઈચ્છતો હતો કે તેઓ તેને ક્યારે યાદ ન કરે અથવા તેનો સંપર્ક ન કરે, અને તે ઈચ્છતો ન હતો કે કોઈ તેના ગરીબ માતાપિતાની સ્થિતિ વિશે જાણે.
તેને તેના માતા પિતા સાથે નફરત કરવા લાગ્યો હતો અને તેની સાથે તેના હૃદયની કોઈ વાત પણ શેર કરવા માંગતો ન હતો. અહીં જ્યારે મનોહર અને શાંતિને ખબર પડી કે તેમનો દીકરો તેમને નફરત કરે છે, ત્યારે તેમના માટે આ એક મોટો આઘાત હતો. તેમના તમામ સપના તેમના પુત્ર દ્વારા ચકનાચૂર થઈ ગયા, તેમ છતાં તેઓ તેને ભૂલી ગયા હતા. તેમના બાળક માટે માતાપિતાનો પ્રેમ અમર હતો. તેઓ તેને જોવા માટે ઝંખતા રહ્યા. તેઓએ ઈશ્વરને પ્રાર્થના કરી અને નક્કી કર્યું કે તેઓ એ જ શહેરમાં રહેશે. મનોહરે નક્કી કર્યું કે તે રિક્ષા ચલાવીને થોડા પૈસા કમાઈ લેશે. તે પૈસા કમાવા માંગતો હતો જેથી તે શાહુકારની લોન ચૂકવી શકે. પુત્રના ભણતર માટે તેમનું પોતાનું ઘર પહેલેથી જ વેચાઈ ગયું હતું. કોઈક રીતે તે એક નાનકડા ભાડાના રૂમમાં રહેતા હતા. મનોહર આખો દિવસ રિક્ષા ચલાવીને જે કમાતો તે સાહુકારને આપી દેતો. શાંતિ તે તેના પુત્રના દુઃખમાં રાત દિવસ બેચેન રહેતી. તે ન તો બરાબર ખાઈ શકતી હતી કે ન પી શકતી. તેણીએ પોતાનો બધો સમય પ્રભાતને યાદ કરવામાં પસાર કર્યો. મનોહરે તેના પુત્રને ઘણી વખત ફોન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેણે એકવાર પણ ફોન ઉપાડ્યો ન હતો. એક દિવસ શાંતિ એટલી બીમાર પડી કે તે ફરી ક્યારેય જાગી નહીં. તેણી તેના પુત્ર માટે ચિંતા અને પીડામાં મૃત્યુ પામી. તેમની પત્નીના અંતિમ સંસ્કાર પછી મનોહર તેઓ એકલા પડી ગયા હતા અને તેમની બધી ઈચ્છાઓ અને આશાઓ સમાપ્ત થઈ ગઈ હતી. હવે મનોહરનું જીવનનું એક જ ધ્યેય હતું, તેનું ઋણ ચૂકવવાનું. તે વૃદ્ધ થઈ ગયો હતો, પરંતુ તેમ છતાં તે આખો દિવસ રિક્ષા ચલાવતો અને તેની માસિક કમાણી શાહુકારને આપતો. શાહુકાર તેની હાલત જોઈને કહે છે, મનોહર, આટલી ઉંમરમાં પણ તમે આટલી મહેનત કેવી રીતે કરો છો? આ ઉંમરે લોકો આરામ કરે છે. ત્યારે મનોહર નમ્રતાથી કહે છે, શેઠજી, મારી જીવવાની બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. તે બધાનું જ ઋણ છે જેણે મને અત્યાર સુધી જીવતો રાખ્યો છે. હું માનું છું કે હું મરતા પહેલા જેની પાસેથી મેં ઉછીનું લીધું હોય તે ચૂકવવું જોઈએ. આ મારી ફરજ છે. મનોહરની આ વાત સાંભળીને શાહુકારે કહ્યું, મનોહર, આજકાલ તારા જેવા પ્રમાણિક માણસો મને બહુ ઓછા મળે છે. મને તમારી ઉંમર અને મહેનત પર ગર્વ છે. આ જોઈને ખૂબ દુઃખ થાય છે કે આ ઉંમરે પણ તમે તમારી ફરજો બજાવી રહ્યા છો. તેથી હું તમારા બધા દેવા માફ કરું છું અને હા, મારે તમારા માટે એક બીજું કામ છે, જેનાથી તમને માત્ર સારા પૈસા જ નહીં મળે, પરંતુ તમને કોઈ સમસ્યા પણ નહીં થાય. મનોહરે શેઠજીને પૂછ્યું કે મારા માટે કયું કામ યોગ્ય છે? તો પૈસા ધીરનાર શેઠે મનોહરને કહ્યું, આ શહેરમાં મારો એક મિત્ર છે જે મોટો વેપારી છે.
તેને વિશ્વસનીય ડ્રાઈવરની જરૂર છે. હું માનું છું કે તમે તેના માટે યોગ્ય છો. જો તમે ઈચ્છો તો હું તેમને ફોન કરીને તમારા વિશે જણાવીશ. ત્યાં તમારે રહેવા અને ખાવાની ચિંતા કરવાની જરૂર નથી અને તમને સારા પૈસા પણ મળશે. શેઠની વાત સાંભળીને મનોહરે વિચાર્યું કે આ કામ તેના માટે યોગ્ય રહેશે. તેણે વિચાર્યું કે તે માત્ર તેના બાકીના દેવાની ચૂકવણી કરી શકશે, પરંતુ તે તેના જીવનને અર્થપૂર્ણ બનાવી શકશે. મનોહર કામ કરવા સંમત થયા. શાહુકારે તેનો પરિચય શહેરના પ્રતિષ્ઠિત વેપારી યશવર્ધન સાથે કરાવ્યો. મનોહર યશવર્ધનના ઘરે રહેવા લાગ્યો. થોડા જ સમયમાં તે યશવર્ધન અને તેના પરિવારની નજીક બની ગયો. યશવર્ધને પણ મનોહરને ઘણો આદર અને સ્નેહ આપ્યો. તેને તેના પર એટલો વિશ્વાસ હતો કે તે તેને પોતાના પરિવારનો એક ભાગ માને છે. યશવર્ધનને એક નાની દીકરી હતી જે મનોહરને ખૂબ સ્નેહ કરતી હતી. તે તેને કાકા કહેતી અને આખો સમય તેની સાથે રહેતી. તે ઘણી વાર કહેતી કે કાકા, મને ત્યાં લઈ જાઓ, કે કાકા, મારા માટે આ કામ કરો. મનોહર પણ તેને પ્રેમ કરતો હતો, તેમની પુત્રીની જેમ. એક દિવસ જ્યારે મનોહર યશવર્ધનને તેમની ઓફિસમાં લઈ જવામાં આવી રહ્યા હતા, યશવર્ધન બોલ્યો, અરે મનોહર, મને હંમેશા કામ પર પૂરતો સમય નથી મળતો કે હું તમારી સાથે વાત કરી શકું, પણ આજે હું તમને તમારા પરિવાર વિશે શું પૂછવા માંગુ છું. મનોહરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, સાહેબ, મને એક પુત્ર હતો, પણ ખબર નથી કે તે હવે ક્યાં છે. મનોહરે તેના જીવનની આખી વાત કહી અને તેની આંખો ભીની થઈ ગઈ. હે મનોહર, તમે તમારી ફરજ બજાવી છે. તમારા પુત્રની કમનસીબી છે કે તે તમારા જેવા ભગવાન સમાન પિતાને ભૂલી ગયો. જુઓ, જેઓ આવું કરે છે તેમના જીવનમાં ક્યારે સુખી નથી. જે બાળક પોતાના માતા પિતાને ત્યજી દે છે તે જીવનભર પસ્તાવો કરે છે. માતા પિતા અમીર હોય કે ગરીબ, બાળકો ક્યારેય તેમના પાપનું વળતર ચૂકવી શકતા નથી. ત્યારે યશવર્ધને કહ્યું, પોતાની જાતને ક્યારે એકલા ના માનો. મારી દીકરી સુહાની તમને પિતા સમાન માને છે અને તે તમને ખૂબ જ સ્નેહ કરે છે. આવતીકાલે તેની સગાઈ છે અને આ સગાઈમાં તમારે કાકાની ભૂમિકા નિભાવવાની છે. મારા પછી તે તમારા પર સૌથી વધુ વિશ્વાસ કરે છે. મનોહર એ જવાબ આપ્યો, શેઠજી, તમે ચિંતા ના કરો. હું મારી દીકરીની સગાઈમાં કોઈ કમી ન આવવા દઈશ. તને ખુશી માટે મેં દરેક સંભવ પ્રયત્ન કરીશ. આગલો દિવસ સગાઈનો દિવસ હતો. સવારથી જ મનહર પુરાજો સાથે કામમાં લાગી ગયો. તેઓ ના કંઈ ખાધું કે ના કંઈ આરામ કર્યો. તેઓ આખો દિવસ સખત મહેનત કરીને થાકી ગયા હતા. થાક્યા હોવા છતાં તેઓ થોડીવાર આરામ કરવા બેઠા. પછી સુહાની તેમની પાસે લીંબુ શરબત લઈને આવી અને કહ્યું, અંકલ, થોડું પાણી પીઓ, અત્યારે બહુ થાકી ગયા છો તો લગ્નમાં શું કરશો? તમે સવારથી ગરમીમાં કામ કરી રહ્યા છો અને એક ક્ષણ માટે પણ આરામ કર્યો નથી. મનોહરે હસતા હસતા કહ્યું, દીકરી, મારી ચિંતા ન કર. આ મારું સદભાગ્ય છે કે મને આ કામ મળ્યું છે. મારા હાડકાં હજુ પણ ખૂબ જ મજબૂત છે. તમારા માટે હું હજી વધુ મહેનત કરી શકું છું. આટલું કહીને તે ફરી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો. થોડીવાર પછી યશવર્ધનની દીકરી સુહાનીની મંગેતરની કાર ત્યાં દરવાજે આવી. યશવર્ધન તેને આવકારવા બહાર આવ્યો. ગાડીમાંથી ઉતરેલા યુવકને જોયો ત્યારે મનોહરની આંખો પહોળી થઈ ગઈ. એ બીજું કોઈ નહીં પણ તેમનો જ પુત્ર પ્રભાત હતો. વર્ષોથી જે પુત્રને જોવા માટે તે ઝંખતો હતો તેને જોઈને મનોહરની આંખો આંસુઓથી ભરાઈ આવી. તેને આ રૂપમાં જોઈને તેની લાગણીઓ ઉભરાઈ ગઈ. તેઓ તેને ગળે લગાડવા આગળ વધ્યા પણ યશવર્ધન આવીને તેમને કામ સોંપ્યું. જ્યારે પ્રભાત સ્ટેજ પર પહોંચ્યો અને સુહાની તેના મિત્રો સાથે ત્યાં આવી, મનોહર નજીકમાં પાણીની ટ્રે લઈને ઊભો હતો. પુત્રને જોઈ તેના હાથ ધ્રુજવા લાગ્યા. તે વિચારવા લાગ્યો, ક્યારે વિચાર્યું ન હતું કે તેણે તેના પુત્રને આ રીતે મળવું પડશે. તે પોતાની ભાવનાઓ પર કાબૂ ન રાખી શક્યો અને પ્રભાતને મળવા માટે સ્ટેજ પર ગયો અને તેને ગળે લગાડીને રડતો જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે પ્રભાતે જોયું કે આ વૃદ્ધ માણસ તેને ગળે લગાવી રહ્યો છે ત્યારે તેણે ગુસ્સાથી તેને પાછળ ધકેલી દીધો અને કહ્યું, આ પાગલ કોણ છે? તેને અહીંથી લઈ જાઓ, તે કદાચ ઘરે જઈ શકશે નહીં. તેઓએ કેવા પ્રકારના લોકોને રાખ્યા છે? યશવર્ધને વચ્ચે પડીને કહ્યું, પ્રભાત અમારા નોકર નથી, અમારા પરિવારના સભ્યો છે. સુહાની તેને કાકા કહે છે. તેનો પુત્ર તેને છોડી ગયો છે અને તે દરેકમાં તેના પુત્રનું પ્રતિબિંબ જુએ છે. પ્રભાતે ગુસ્સામાં કહ્યું, માફ કરજો પપ્પા, પણ તમે એમને ઓળખતા નથી. આ લોકો ગરીબીનું બહાનું બનાવીને અમીરોનો પીછો કરે છે. હું આવા લોકોને સારી રીતે ઓળખું છું. પ્રભાતે ઘણી અપમાનજનક વાતો કહી જેનાથી મનોહરનું હૃદય ધ્રુજી ગયું અને મનોહર આ બધું સાંભળીને એક ખૂણામાં જઈને રડવા લાગ્યો. સુહાની બધું કામ છોડીને તરત જ કાકા મનોહર પાસે પહોંચી. ત્યારે તેણે જોયું કે મનોહર કાકા તેમના પુત્રની તસવીર જોઈને આંસુમાં ડૂબી ગયા હતા. જે પિતાએ તેમના પુત્રને આટલી ઊંચાઈ સુધી પહોંચાડવા માટે મિલમાં બળદની જેમ કામ કર્યું હતું અને જે માતાએ પોતાના પુત્રની દરેક ઈચ્છા પૂરી કરવા માટે તેણે અન્ય લોકોના ઘરોમાં કામ કરતા પોતાના જીવનનું બલિદાન આપ્યું, આજે તેમના પુત્રએ તેમને તેમના બલિદાન અને મહેનતનું આટલું વળતર આપ્યું છે. સુહાની તેના ખભા પર હાથ મૂકીને પૂછે છે, કાકા, પ્રભાત ખરેખર તમારો દીકરો છે? જો તે તમારો પુત્ર છે તો પછી તમારી આવી હાલત કેમ છે? તેણે તમારી સાથે આવું વર્તન કેમ કર્યું? મનોહર રડતા રડતા સુહાનીને આખી વાત કહે છે. આ સાંભળીને સુહાની પ્રભાતને નફરત કરવા લાગે છે. પછી સુહાની કોઈ કામ માટે અંદર જાય છે અને મનોહર કાકા ત્યાં બેસીને આંસુ વહાવે છે. ત્યારે તક જોઈને પ્રભાત તેની પાસે આવે છે અને કહે છે કે તું મને ક્યારે એકલો છોડતો નથી, હું જ્યાં જાઉં ત્યાં તું પહોંચે છે. મને લાગ્યું કે તું અત્યાર સુધીમાં મરી ગયો હશે, પણ તું હજી જીવતો છે. મનોહરે જવાબ આપ્યો, પુત્ર, હું પહેલાથી જ મરી ગયો છું, પણ હવેથી હું તને મારો દીકરો નથી માનતો. હું ચોક્કસ તમારા ભાવિ સસરા યશવર્ધનને તમારું સત્ય કહીશ. આ સાંભળીને પ્રભાત ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે જો તમે કોઈને કંઈ કહીશ તો સુહાનીને પરિણામ ભોગવવા પડશે. મનોહર શાંત થયો અને વિચારવા લાગ્યો કે જો તેના કારણે કંઈક ખોટું થશે તો સુહાની પણ તેના પર ગુસ્સે થશે. દરમિયાન સ્ટેજ પર રિંગ એક્સચેન્જ સેરેમની ચાલી રહી હતી. સુહાની સ્ટેજ પર આવી અને બધાની સામે બોલવા લાગી, હું તમને બધાને મારા જીવનની એક મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે પરિચય કરાવવા માંગુ છું. મારા પિતા પછી જો કોઈ મને વહાલું હોય તો તે આ વ્યક્તિ છે. પ્રભાત વિચારે છે કે સુહાની તેના વિશે વાત કરી રહી છે, પરંતુ પછી સુહાની મનોહરને સ્ટેજ પર બોલાવે છે અને કહે છે કે તે મારા કાકા છે અને મારા ભાવિ સસરા પણ છે, પરંતુ કમનસીબે હું તેને મારા સસરા તરીકે સ્વીકારી શકતો નથી. સુહાનીએ પ્રભાત તરફ જોયું અને કહ્યું, પ્રભાત, મને કહે, મેં સાચું કહ્યું? આ સાંભળીને પ્રભાતનો ચહેરો ફિક્કો પડી ગયો. શું કરવું તે સમજાતું ન હતું. પછી સુહાનીએ આગળ કહ્યું, કાકા, તમે હંમેશા મારા કાકા જ રહેશો. મેં તમને મારા સસરા માની શકતી નથી. જે પુત્ર તેના માતા પિતાને છોડી શકે છે તે તેની પત્નીને પણ આસાનીથી છોડી શકે છે. પ્રભાતે ગુસ્સામાં કહ્યું, સુહાની, તું આ નોકરને તારો સસરો માને છે? તે તારા લાયક નથી. સુહાનીએ તરત જ પ્રભાતના ગાલ પર જોરથી થપ્પડ મારી અને કહ્યું, સાવધાન, જો તમે મારા કાકાને નોકર કહ્યા છો તો હું તેમને અમારા પિતા સમાન માનું છું. તમે તમારા માતા પિતાને ભૂલી ગયા છો, પરંતુ હું મારા મૂલ્યોને, મારા સંસ્કારોને ભૂલી શકતી નથી અને હું આ પાર્ટીમાં જાહેર કરું છું કે હું તમારા જેવા પુરુષ સાથે લગ્ન નહીં કરું. તું તારા અભિમાનમાં તારા મા બાપને ભૂલી ગયો, પણ હું આટલો નીચો પડી ગયો નથી. સુહાનીએ બધાની સામે પ્રભાત સાથે બ્રેકઅપ કર્યું અને કહ્યું કે તારા જેવા લોકોને શરમ આવે છે. જો તું સારો પુત્ર ન બની શક્યો તો તું સારો પતિ કેવી રીતે બનીશ? આ સાંભળીને પ્રભાત ચૂપચાપ માથું નમાવીને ત્યાંથી ચાલ્યો ગયો. સુહાનીએ મનોહરને કહ્યું, કાકા, શા માટે એવા પુત્ર માટે દુઃખ કરવું જેને તમને જીવતા જીવ મારી નાખ્યા? જે તમે તમારા પુત્રને ગુમાવ્યો, પણ આજે તમે મને પિતા તરીકે મળ્યા છે. હું તમારી દીકરી તરીકે સેવા કરીશ. આ સાંભળીને મનોહરની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે સુહાનીને છાતીએ વળગાડી. એવી રીતે મનોહર સુખેથી સુહાની સાથે છે તે પરિવારનો એક ભાગ બની ગયો અને સમય જતા બધી જૂની વાતો પાછળ રહી ગઈ. પ્રભાતે નોકરી અને પ્રેમ બંને ગુમાવી દીધા. જે તેને જોતો તે તેને શાપ આપતો. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જીવનની સૌથી મોટી સંપત્તિ એ છે કે આપણે જેને પ્રેમ કરીએ છીએ તે આપણા પ્રિયજનો પાસે છે. તેઓ આપણા પોતાના કહેવાય છે. તેમને ગુમાવવાથી વ્યક્તિ સૌથી મોટો ગરીબ બની જાય છે. તેથી તમારા માતા પિતાને ક્યારે ભૂલશો નહીં. તેમના બલિદાન અને પ્રેમનું ઋણ ક્યારે ચૂકવી શકાય નહીં. જો તમે તેમને ભૂલી જાઓ તો ભગવાન પણ તમને માફ નહીં કરે. પ્રિય મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લાગતો. સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.